પાણીપુરી પાણીપુરી પાણીપુરી. ભાઈબંધ મિત્રો, આજે પાણીપુરીનો પ્રોગ્રામ છે. સરસ મજાની પૂરી અને પાણીપુરી હું બનાવીને આજે ખવડાવવાનો છું. ઘણા ખરા મારા ભાઈબંધ મિત્રો કહેતા હોય છે, તમારા વાઈફ તમને કેવી રીતે આમ માનપૂર્વક રોજે રોજ જમાડે છે, તો તમે તો એને ક્યારેક જમાડો. તો આજે મેં કીધું છે તમે જમો જમો, એમની ભાવતી આઈટમ બનાવી છે એટલા માટે આજે એમને જમાડીએ. ચાલો પાણીપુરી બનાવી આપું છું. વાહ ભાઈ વાહ, પાણી એડ કરો. પાણી જાતે એડ કરી લેશો કે હું કરી આપું?
જાતે જાતે.
એટલે આ મારો બેટો તો ભૂલાઈ જાય છે. તીખી ખાટી મીઠી પાણી, બંને પાણી છે. બટાટા ચણાનો મસાલો, ઓનિયન અંદર એડ કરીશું. ઓનિયન ચાલશે ને બેટા?
હા.
ચાલો ઓનિયન અને સેવ એડ કરીએ. ચાલો બેટા ખાવ તો કેમ થાય છે? આજે જેટલી પાણીપુરી ખાવી હોય ને એટલી ખાઓ, ખવડાવી દઉં આજે ભાવપૂર્વક હો, પ્રેમપૂર્વક ને માનપૂર્વક. ઉતાવળા બહુ જો મારે હું બનાવી નથી રહેતો, સ્પીડ મારે વધારવી પડશે થોડીક. Speed speed speed. સારું ચાલો ફટાફટ. નાની પૂરી મોટી પૂરી બોલતા રહેજો બેટા.
હા,
હે કાંદા, સેવ, પાણી એડ કરો ખાટું મીઠું. ચાલો ફટાફટ મસાલો એડ કરીને બનાવું બનાવું. પાણીપુરી ખાવી હોય તો ભાઈબંધ મિત્રો આવી જાઓ, મજા આવશે. આજે હું ખવડાવી એટલે એટલે પૂરી તૂટી ગઈ. આપણે પ્રેક્ટિસ ન હોય ને, પ્રેક્ટિસ ન હોય, ધીરજ રાખવી પડે. ઉતાવળ રાખીએ તો આવું બધું થાય. કેમ થાય છે? મજા આવે છે? આમ કોઈ જમાડે તો મજા આવે?
મજા જ આવે ને કાંઈ. મજા જ આવે ને.
તો અમને આમ કેટલી મજા આવતી હશે રોજે રોજ. અને પાણીપુરી ખાય ને ત્યારે મોઢું કેવું આમ મોટું થાય, ગલગોટા જેવું. મજા આવી જાય પાણીપુરીમાં લોકોને. એટલે જો બીજી પૂરી તૂટી ગઈ, કાંઈ વાંધો નહીં. આપણે શું કહેવાય એનું ઓલું સુરો, હે
સુરણ બનાવવાનું. સુરો સુરો સુરણ બનાવવાનું.
સુરણ બનાવી નાખશું. જો આ ત્રીજી પૂરી તૂટી ગઈ, કાંઈ વાંધો નહીં. આ ચોથી પૂરી લઈએ ફટાફટ. આ લોકો સ્પીડ બહુ છે પણ ખાવાની વાર લાગી જાય છે. ફટાફટ કોને આપું, કોને આપું, કોને આપું?
મમ્મીને આપો.
સારું ચાલો. આ કેટલો ડાયો દીકરો છે એ કે મારા મમ્મીને આપો પેલા. એ કે સમજદાર છોકરો, ખૂબ આનંદ થાય છે બેટા.
Thank you કે. Thank you.
અરે વાહ, જો હમણાં સેવ છે ને, સેવ. હાલો મારા દીકરાને આપું છું. Very good. ચાલો ભાઈ પાણીપુરી, પાણી પાણીપુરી પૂરી છે ને એકદમ સ્મૂથ ને મસ્ત છે દોસ્તો. થોડીક દબાવવું ને ત્યાં તૂટી જાય છે. એટલે પૂરી એટલે પૂરી છે, એક નંબર છે. ને સેવ સાથે મિક્સ કરીને પાણીપુરી ખાઈએ એટલે મજા આવી જાય. ભાઈબંધ મિત્રો સારું ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.